અને આ પૂજાની અંદર તમામ પૃથ્વી પરના દેવી દેવતાઓ ને આહવાન એમાં કરવામાં આવ્યું બિરસા મુંડા એક તરીકે તેમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે અને ખૂબ નાનીઓએ અંગ્રેજો મારી નાખ્યા બિરસા મુંડાએ ચોવીસ વર્ષ વર્ષે તીર ના આદિવાસી સેના તૈયાર કરી યુવાનોને તૈયાર કરી તીર કાંઠાની સેના થકી અંગ્રેજોના વિશાળ સૈન્ય તેઓ લડ્યા હતા એમણે આઝાદીની ચળવળમાં તો ખૂબ મજબૂતાથી ભાગ લીધો સાથે આદિવાસી સમાજના ઉત્થાનના માટે તે વખતે દેશ આઝાદ પણ ન હતો ત્યારે એમને વાત કરી કે આદિવાસી સમાજના સાચા વિકાસ માટે શિક્ષણ પર પડશે ને અંગ્રેજી શિક્ષણ ની તેમની હિમાયત કરી આદિવાસી સમાજ આગળ આવે તો શિક્ષણ પ્રાપ્ત કરે સમાજની અંદર કેટલા વાગો છે અંધશ્રદ્ધા છે કેટલાક ખોટા વ્યસનો જે છે એ વ્યસનો દૂર કરવા પડશે તો સમાજ આગળ આવશે એ એ વખતે બિરસા મુંડા એ વાત કરી નાની વર્ષની નાની ઉંમરે તો આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશના અલગ અલગ બધા રાજ્યોની અંદર બિરસા મુંડા ઓળખ આપવાનું કાર્ય કર્યું છે ગુજરાતમાં પણ બિરસા મુંડાની જન્મજયંતિએ રાજ્ય સરકાર એના ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવે છે અને આજે સમગ્ર ગુજરાતને સમગ્ર ભારત વર્ષની અંદર આદિવાસી સમાજ અલગ અલગ સમાજના જે સંગઠનો છે એ જેને જેને યોગ્ય લાગે તે આદિવાસી સમાજ એમાં ભવિષ્ય પ્રેરણા લે એના માટે મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે આજે ડેડિયાપાડા સાગબારા સેલંબામાં પણ બિરસા મુંડા ની પ્રતિમા નું ખુબ સરસ રીતના નિર્માણ થયું છે આ ઝઘડિયામાં પણ આજે ખાતમુહૂર્ત થયું અહીંયા આવનારા દિવસોમાં ખુબ સરસ રીતના મૂર્તિનું સ્થાપન થશે કાર્યકર્તા ને મેં અપીલ કરી છે કે અહિયાં બધાએ યોગદાન કરવાનું છે સરપંચ ભાઈ ને અને બધાનું કઈ ને કઈ રીતના યોગદાન હોવું જોઈએ ને બિરસા મુંડા ના જીવન માંથી આપણે બધા રાષ્ટ્ર નિર્માણ માટે એમાંથી પ્રેરણા લઈએ અને સમાજના ઉત્થાનના માટે જે પણ અલગ અલગ સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓ સમજે અને વિશા જે વિચારો જે છે ગરીબ સમાજને ઉપર ઉઠાવવાનો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગરીબ સમાજને ઉપર ઉઠાવવાના જે પ્રયાસો કરી રહ્યા છે એમાં બધા સૌ આપણે સૌ આપણે એ માર્ગે આગળ વધે અને આ વિસ્તારનો ખૂબ વિકાસ થાય એવી સૌએ આગળ મહેનત કરવી પડશે જય આદિવાસી હું સુરે સરપંચ આજ પ્રતિમાનું સ્થાપના નિમિત્તે ખાદમુહૂર્ત કરવામાં આવ્યું છે જે આપણા ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ સાહેબ સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે તો અહિયાં ઝઘડિયામાં બિરસા મુ પ્રતિમા સ્થાપના થાય તો આદિવાસી માટે એક ગર્વની વાત છે કે અહીંયા ઝઘડિયા આ ટાઉન છે ઝઘડિયા ટાઉન એટલે અહીં જરૂરી હતી એટલે અમે મહેનત કરી અમારી ટીમ છે છોકરાઓની એમને મહેનત કરીને આવું કહેલી છે અને અમે સંજય સાહેબે એમને સહકાર આપ્યો છે એમને થકી આ બીર સમુદાય સ્થાપના થવાની છે જય આદિવાસી